તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 2ના નવા ચૂંટાયેલા સદસ્યોની કામની શરૂઆત. તળાજા મોકજામ રોડ ઉપર આવેલ ગૌશાળાની સામે ઘણા સમયથી મોટા મોટા ખાડા પડ્યા હતા, જેમાં ગટર અને નળનું પાણી ભરાયેલું રહેતું હતું અને ત્યાં ખૂબ જ પ્રમાણમાં ગંદુ પાણી ભરાયેલું રહેતું હતું. જે ખાડો તળાજા નગરપાલિકાના જેસીબીના ઓપરેટર કરણભાઈએ ખાડો પૂરીને રોડ લેવલ કરી આપ્યો હતો અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કર્યો હતો અને આ કામથી વોર્ડ નંબર 2ના કોર્પોરેટરોએ કામની શરૂઆત કરી હતી.